સરકાર ખેડા લોકસભા કોંગ્રેસમાં હાલ તો રાહત થઈ ગઈ છે. અસંતુષ્ટોનું કોકડું ઉકેલાઈ ગયું છે. જિલ્લા પ્રમુખ રાકેશ ઝાલાએ પ્રેસ કોન્ફરન્સ કરી બધા જ ક્ષત્રિય આગેવાનો લોકસભાના ઉમેદવાર બિમલ શાહ માટે ચૂંટણી પ્રચાર કરશે. સાથે જણાવ્યું છે કે બધા જ ક્ષત્રિય આગેવાનો બિમલ શાહ સાથે ચૂંટણીના કાર્યમાં જોડાઈ જશે. આપને એ પણ જણાવી દઉં કે ખેડા માટે બિમલ શાહનું નામની જાહેરાત થઈ હતી, છેલ્લા દિવસે થયું, ખૂબ જ વિવાદ થયો. ખુદ ત્યારથી કપડવંજના ધારાસભ્યએ રાજીનામું આપી દીધું હતું અને આખરે જિલ્લા પ્રમુખ રાકેશ ઝાલાએ પ્રેસ કોન્ફરન્સ કહ્યું કે સબ સલામત હે, કોઈ પણ પ્રકારનો વિવાદ નથી, થોડાક અંશે નારાજગી હતી, એ નારાજગી દૂર કરી દેવાય છે. ખેડામાં દેવુસિંહ સામે બિમલ શાહ અને બિમલ શાહની મુશ્કેલી હતી કે તેઓ ભાજપમાંથી કોંગ્રેસમાં આવ્યા અને કોંગ્રેસે ટિકિટ આપી તો ત્યાં નારાજગી પુષ્કળ પ્રમાણમાં જોવા મળી હતી. યોગીન દરજી અમારી સાથે જોડાયા. યોગેન, આ બિમલ શાહ સાથે તમામ લોકો જોડાઈ ગયા છે જે નારાજ હતા, ખુદ કપડવંજના ધારાસભ્યની નારાજગી પણ સામે આવી હતી. તમામે તમામ હવે બિમલ શાહ માટે પ્રચાર કરશે, કોઈ નારાજગી છે નહીં?
જનક, જે રીતે નારાજગીની વાત હતી, તમામ સક્રિય નેતાઓ બિમલ શાહથી નારાજ હતા. પ્રદેશ પ્રમુખ અમિત શાહ 2 દિવસથી મહેનત કરી રહ્યા હતા આ ક્ષત્રિય નેતાઓને મનાવવામાં. તેઓને મહદ અંશે આમાં સફળતા મળી હોવાનું આજે જાહેર થયું છે. જિલ્લા પ્રમુખ રાજેશ ઝાલાએ કોંગ્રેસ સમિતિ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરી આ બાબતની જાહેરાત કરી હતી કે હવે કોઈ ક્ષત્રિય નેતા બિમલ શાહથી નારાજ નથી અને તમામ નેતાઓ હવે કોંગ્રેસ માટે કામ કરશે. જોકે આ પ્રેસ કોન્ફરન્સમાં કપડવંજના ધારાસભ્ય કાળુસિંહ ડાભીની ગેરહાજરી સૂચક દેખાતી હતી. કાળુસિંહ ડાભી હજી ક્યાંક ને ક્યાંક નારાજ હોય તેવું લાગતું હતું, પરંતુ જિલ્લા પ્રમુખે કહી દીધું છે કે તમામ ક્ષત્રિય નેતાઓ માની ગયા છે. માતર, ઠાસરા તમામ તાલુકાઓમાંથી ક્ષત્રિય નેતાઓ આજે હાજર હતા અને હવે બિમલ શાહ માટે તેઓ કામ કરશે તેવું સ્પષ્ટ થયું છે.
નહીં, કાળુસિંહ માની ગયા છે નહીં, ધારાસભ્ય માની ગયા છે કે નહીં?
જનક, કાળુસિંહ ડાભી માની ગયા છે તેવું રાજેશ ઝાલા જિલ્લા પ્રમુખ કહી રહ્યા છે, પરંતુ મિટિંગમાં તેઓની ગેરહાજરી હતી જે સૂચક હતી. જનક.
બિલકુલ બિલકુલ, આભાર યોગીન. તો હજુ પણ આ ચહેરાઓ પરથી અત્યારે તો કહેવામાં આવી રહ્યું છે કે બધું સલામત છે, પરંતુ ખેડામાં જેવો ચહેરો બદલાયો લોકોમાં નારાજગી અને ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ કરીને કહેવામાં આવી રહ્યું છે કે સબ સલામત હૈ ખેડામાં.